તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની અચાનક મિત્રો તબિયત બગડી છે. જે બિલકુલ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહેસાણાના કડીના ઝુલાસણ ગામમાં હતો આ કાર્યક્રમ. એક મિત્રો સ્કૂલના લોકાર્પણમાં આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં અચાનક માયાભાઈ આહિરની તબિયત લથડી ગઈ. અચાનક તેઓ પડી ગયા સ્ટેજ ઉપર અને ત્યાર પછી સાહેબ જે થયું છે જોઈને તમારા હોશ ઉડી જશે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. શું થયું છે, શું છે આખી ઘટના, બધે બધી તમને વાત કરવાનો છું ને વિડીયો પણ બતાવી નાખવાનો છું. એટલે ખાસ કરીને મારા વડીલો, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એ ડાયરાના કલાકાર, લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર કે જેમની તબિયત ચાલુ ડાયરામાં લથડી ગઈ. જે બિલકુલ, ચાલુ ડાયરામાં લથડી ગઈ. આ ડાયરો છે કઈ જગ્યાએ રાખવામાં આવ્યો હતો? તો મહેસાણાના કડીના ઝુલાસણ ગામમાં મિત્રો હતો આ કાર્યક્રમ. ચાલુ ડાયરામાં માયા કાકાની તબિયત અચાનક લથડી ગઈ. ત્યારબાદ તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. આ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તમને જણાવી રહ્યો છું. આ મિત્રો સૂત્રો પ્રમાણે માહિતી મળી રહી છે કે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં માયા કાકાને એડમિટ કરી નાખવામાં આવ્યા છે. તમને ખબર હશે કે હમણાં અઠવાડિયા પહેલાં જ એમના દીકરાના લગ્ન હતા, જયરાજભાઈના. એ લગ્નમાં પણ તમે જોયું છે કે કેવા ધામધૂમથી નાચતા હતા અને અચાનક સાહેબ આવા જે લોક સાહિત્યકાર છે, અચાનક એમની તબિયત લથડી ગઈ. તમે વિચારો સાહેબ, એમના દીકરાના લગ્નમાં કેવું નાચ્યા છે. આખું ગામ સાહેબ વખાણ કરે છે, આખો ભારત દેશ વખાણ કરે છે કે ખરેખર માયા કાકાએ જે નાચ્યા છે, એમના દીકરાના જે લગ્ન કર્યા છે એ ખરેખર સાહેબ કરોડોમાં એક લગ્ન કહેવાય. પણ અત્યારે સાહેબ એ તબિયત એમની કમ્પ્લીટ હતી, પરંતુ અચાનક જ તબિયત લથડી ગઈ અને ત્યારબાદ એમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હવે આગળની જે કાંઈ પણ આપણને માહિતી મળશે એ હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. એટલે ખાસ કરીને આજે જ મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.